એ ભાઈ, તારા વાળ કેમ ખરી ગયા? ઊભો રે.
સુંદર તો આજે ગયો.
લે, આ પી જા.
આ શું હતું બેન?
17 જડીબુટીને બકરી લીંડી નાખીને આ ગોળી બનાવી છે. આજના તારા વાળ આવી જાહે.
આજે ને આજે?
હું કહું ને એટલે પાણકામ લીટી જ હોય.
ગયો.
અલે ભાઈ, આ ફાકી ફાકડાવી જા.
બેન, આ શું છે?
બકરી લીંડી ભભરાવેલી મારા હાથની સ્પેશિયલ ફાકી છે. ખાઈ જા તમ તમારે. બાકી આજે તારા વાળ લાવું ને એ ફાઇનલ છે.
બેન, બહુ મોડો મોડો જીવ થાય છે હો.
તો ઘડીક થાય, આમ જો વાળ આવવા મળે છે. આવો હોળી પી જા, લે જલ્દી.
બેન, આ શું હતું?
એ ધાણા ને ફુદીનો ને કારેલા ને દૂધી ને બકરીની લીંડી બધું મિક્સ કરીને આવું હોળિયું બનાવ્યું હતું. સારું તું પી ગયો તે, હવે તારા વાળ આવી જાય, લાય.
કેવું લાગ્યું હળિયું? ચિંતા કેરમાં, તારી બેન કે એટલે પાણકામ લીટી જ હોય. અને હજી કંઈક આવશે હમણાં.
બેન, આ શું છે?
અરે, આ બકરીની લીંડીનો લેપ છે. મેં ઇન્સ્ટામાં જોયું હતું, તરત વાળ આવી જાય. હવે કલાક રહેવા દેજો હો.
મજા આવે છે?
હું વાળ ગમે ત્યાં ઉગાડી લે જીજાજી, મારે ઘરે જવું છે.
એમ તને ઘેર ન જવા દઉં. ચિંતા કેરમાં, તારી બેને કીધું એટલે પાણકામાં લીટી જ હોય.
પણ આ લીટીમાં ને લીટીમાં મારી લીંડી હરી ગઈ એનું શું?
વાલા, આ બધા પ્રયોગ મારી ઉપર થઈ ચુક્યા છે.
તો તમે મને કીધું કેમ નહીં?
તે મને પૂછ્યું તું?
જીજાજી, આનું શું કરવું?
હું કાંઈ નહીં કરું, જે કરવું હશે ને એ નુસ્ખા તારી બેન કરશે. હાલો તઈ મોજ કરો ભાઈ બેન.
એ જીજાજી, એ જીજાજી.
ભાઈ, આ સમસ્યા તો મને હતી અને જોયું લો આપણું રિઝલ્ટ. એને તો નહીં કહું, પણ તમને એક વાત કહી દઉં છું કે તમારે હેરની ટ્રીટમેન્ટ કરાવવી હોય, હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું હોય યા સ્કિનને લગતી કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવવી હોય, આપણા સુરતની અંદર જ તે ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર છે. 18 વર્ષનો એક્સપિરિયન્સ છે, 10,000 કરતાં વધારે ઓપરેશન ઓલરેડી કરી ચૂક્યા છે. દુનિયાભરથી એની પાસે પેશન્ટો આવે છે. વિદેશના મોટા મોટા ડૉક્ટર જેની પાસે ઓપરેશન કરાવે છે અને મોટા મોટા સેલિબ્રિટી જેની ટ્રીટમેન્ટ લે છે, જેની સલાહ લે છે. હું વાત કરી રહ્યો છું ડૉક્ટર સિદ્ધાર્થ સખિયાની. એનું સેલેબ્રે એસ્થેટિક્સ આપણા સુરતમાં જ છે અને બીજી બ્રાન્ચ અમદાવાદમાં, બરાબર? એટલે જ્યારે વાત આવે હેર ટ્રીટમેન્ટની યા સ્કિન ટ્રીટમેન્ટની યા હેર ટ્રાન્સપ્લાન્ટની, બરાબર, આડોવળું ક્યાંય જવું નહીં, સીધે સીધું સેલેબ્રે એસ્થેટિકમાં પહોંચી જવું. નંબર ને એડ્રેસ બધું જ અહીંયા આપેલું જ છે. ફોન કરો, પહોંચી જાઓ, રિઝલ્ટ મળશે એ પાકા પાયાની વાત છે, બરાબર? અને આમ જો અનુભવથી કહું છું હો, એટલે પહોંચી જાજો. હાલો તઈ ઘડીક હાળાની હારે મુલાકાત કરતો આવું.
જીજાજી.
તું ક્વોલિટી ખા.